સલામતીની વાત છે. બીબી ક્યારે આઠમે બેનું એના માવતરની ન્યા જઈને થાંભલા હેઠે ગલો આવ્યો, ગલો આવ્યો, ગલો આવ્યો, ગલો, એના બાપને ન્યા ઊંધો હૂતો. અને ન્યા ઈ પાછો ક્યાંક કોકની વાડીઓમાં જઈને રમતો હોય, રાણી આવી, રાણી આવી, રાણી આવી, તારી રાણી ન્યા થાંભલા હેઠે માથાકૂટ કરે, જા ન્યા. ક્યાંય પાંચ પાંડવો પાસે ઇન્દ્રપ્રસ્થનું રાજ હતું, પણ સઠી અને સો પાટની સંગતમાં રાજ રહેતું જતું. પણ દાસી બની દ્રૌપદી વાસ વસતી વૈરાટમાં, એમ દેશની એ આજ રમણી અમર છે ઇતિહાસમાં. આ બહુ વાત વિચારવા જેવી છે. એટલે અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ નો પણ નડેની આટાનું હોય, દુનિયા આખી હોય, ગમીને જાઓ. લાહી લાઈન કે સારું કરો, સારું કરો, જેવું કામ સારું કરો, પડદામાં વહી જાય. પછી આ ખુરશીઓ હકેલતા હોય ત્યાં આવે, બહુ સરસ ગોઠવણું, આવું નહોતું ધાર્યું, આવું નહોતું ધાર્યું. આપણે કીધું ક્યાં હતું, આપણે કેટલા કામ નકર થોડા કહી ઓમ હારું નડે નહીં, નડે નહીં, પણ લીકેજ થયા કરે. એટલે ઘણા કે કપલીન હું ભેગી રાખું. જો આ લાઈન ને કપલીન છે, આ સજ્જન છે ને, એટલે લાઈને કાયમ આવી, કપલીન કાયમ આવી. આ રે જો, આ રે આ વચ્ચે કપલીન છે ને હાંધો કરે છે, એ સજ્જન છે એટલે બેયનો હાંધો થઈ ગયો. અવળા આટા હોત તો લાઈને પડી રહે, કપલીન પડી રહે, ત્રાહા આટા હોત તો બેયને લીપી નાખત ને લાહી લાઈન હોત તો લીકેજ થયા કરત. એટલે મહાપુરુષોને કવિ શું કહે છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં રાક્ષસો તો મા ભગવતીને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં રાત તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે. અરે મિત્રો, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. આ એક બંધ થઈ ગયું ક્યાં ગયો? હાલો હાલો, એકાદું સટક્યું, હવે આવી ગયું પાછું. મોત નો તો જિંદગીની કિંમત ન મરી જવાનું છે ને જિંદગીની કિંમત એ મારે મરી જતી તાર રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. કહેવાનો મારો ભાવાર્થ, ઘણા એમ કે રામાયણ તો મને ઠેઠ અહીં લગી છે, થોડી હેઠી રાખી ગળાસી ભાવશે. આપણે પૂછી બા બાપુજી ક્યાં છે, એ તેને ઠેકાણા હોય ને. એ બેનું બેઠા મને એક વાત યાદ આવી ગઈ, કરી કરી મનસુખ, એટલે થોડું પાણી પી લે બેટા.
એટલે હું મારું નામ મનસુખ છે એટલે બીજા કોઈ મનસુખ હોળ ન કરતા. 4 વર્ષ પહેલા મને એક મહાપુરુષે આ વાત શીખવાડી છે, તમારે શીખવા જેવી છે. એ મહાપુરુષે મને એક વાત એ શીખવાડી, સવારથી સાંજ સુધીમાં 3-4 વાર તારે અંદર બેઠેલાને પૂછી જવું, સાચે રસ્તે શું ને, મારી દ્રષ્ટિમાં કુદૃષ્ટિ તો નથી ને, મારા વિચારમાં વિકૃતિ તો નથી ને, મારા હૃદયમાં ઈર્ષાનો દરિયો ઉલાળા તો નથી મારતો ને. તારી ભીતર બેઠેલાને તું પૂછે ને તો તને માલિકોથી જવાબ મળશે કે રસ્તો કયો છે. આપણે કોઈને ફાયદો ન કરી દે તો કાંઈ નહીં, કોઈને નુકસાન ન કરી એટલે ઘણી સારી વાત છે. કોઈ પણ આયોજન આપણું હોય, પરિવારનું હોય, રાષ્ટ્રનું હોય, ગામનું હોય, દેશનું હોય, દુનિયાનું હોય, આપણે ફાયદો ન કરી તો કાંઈ નહીં, કોઈને જતો ન અટકાવી તો સારી વાત છે. ક્યાંક કોઈક પૈસા દેતો હોય ને ત્યાં એક પૈસા દે તો ઉલાને ગમે નહીં. તમે ધર્માદો કરો તો મન ન હુતરાવે, હું ઘીરે ન ખાવ. ઘરવાળી પૂછે કેમ નથી ખાતા? હું એને ધર્માદો કરી નાખ્યો ને, એમાં તારા બાપનું શું જાય છે? અરે ક્યાંય પૈસા વાપરતા હોય તો શું ગણાય ગયા ખબર? એ 2 નંબર ના હોય, એ 2 નંબર ના હોય, પણ તું હાલા 4 નંબર ના ભરાય નહીં. આમાં જન્મો છો, પ્રગટ થયો છો કે ઉત્પન્ન થયો છો? ઘણા જન્મે, ઘણા પ્રગટ થાય, ઘણા ઉત્પન્ન થાય. ઉત્પન્ન થાય છે ને એ એનું જે વાત જ કરો, એને કાંઈ ગમે જ નહીં. કોઈના છોકરાનું હક પણ થાય તો ગામમાં કે સોસાયટીમાં ખબર પડતા 1 મહિનો થાય, 1 મહિને ખબર પડે. પણ ટૂટું ટૂટું સાંજના 5 વાગે ધીરે ધીરે કહી દઈએ. અને તમે આપણે બહેનોને ખાસ એટલું કહી દેવાનું, આ વાત તમારે કોઈને કરવા જ નથી, એટલું ખાલી કહી દેજો. આ તને કહું છું, આ તું કોઈને કહેતી નહીં. એ પછી બીજી બાઈ કે આ તને કહું છું, તું કોઈને કહેતી નહીં. એ હાન થાય તો વાત તમારી પાસે આવે કે તને કહું છું તું કોઈને કહેતો નહીં, પણ એ તો મેં જ ચાલુ કર્યું. એટલું એટલું બહેનોની પાસે કામકાજ હો. એટલે એ બેનું બેઠા એટલે મને એક વાત યાદ આવી કે રોજ તમારે દીકરીને ફોન કરવો નહીં, રોજ દીકરાની વહુને ફોન કરવો. દીકરો શહેરમાં રહેતો હોય ને આપણે ગામડે રહેતા હોય તો રોજ દીકરાની વહુને ફોન કરાય, રોજ દીકરીને ફોન ન કરવો. કામ હોય તો દીકરીને 10 વાર ફોન કરવો, પણ કામ વિનાનું હાવ હું ઊભું ન કરવું. અટાણે હવે તમે શું છે કે દેખાય બધું, એટલે 10 વાગે છોકરીને ફોન કરે, શું કરશો? કિશનમાં શું વિડીયો કોલ કરતો તમે શું રાંધ્યું શેર? તમારે તો દૂધીનું શાક લોભિયા ગુંડાણા છે, પણ એ ભલે ને ઘેહોડાનું કરે, તમારે શું વાંધો? અને એક દી દીકરીને ફોન ન લાગે ને એક દી દીકરીને ફોન ન લાગે ને તો માને જીવ નીકળવાનું થોડીક જ વાર હોય. માની લાગણી હું સમજુ છું, પણ એ લાગણી વહુવારી કેમ નથી? વાત વાતમાં આપણે એમ કે દીકરીને પેટમાં બળે, વહુને થોડું બળે. આપણા ઘરમાં કંકાસના પાયાનું સર્જન ત્યાંથી જ થાય છે. આ બહુ વિચારો. બેનું બેહો ને ઘડીક વાર, નથી બેહાયો? કાંઈ વાંધો નહીં, ઘણું બેઠા. બેનું ભાઈ બેઠા ને ખાસ કહી દઉં, તમે બધા બેઠા છો એટલે હું 200 કિલોમીટરથી આવ્યો છું. તમારે રાસ લેવા હોય તો હું હમણાં ભાઈને કહું, મને ખબર છે મારે કઈ આ પ્રોગ્રામ પૂરો કરવો બધું મને ખબર છે, મારે આમાં 35 વર્ષ થયા. પણ આપણે હજી ઘણી બધી આનંદની વાતો કરી. હજી તો ભાઈ શું આવે બેટા, મોબાઈલનું તો પણ હજ થઈ જાય. તમે જોજો, આપણે હગી હાહુની ઘીરે ગયા હોય ને, હગી હાહુની ઘીરે કે હગી હગી હાહુ એટલે હગી હાહુ હોય, મોટી હાહુ, કાકીજી હાહુ, ફઈજી હાહુ, માસીજી હાહુ, જૂની હાહુ, નવી હાહુ, ઓરિજિનલ, એટલે આમાં તો બધું હોય ને. હગી હાહુ ત્યાં ગયા હોય ને 100 કિલોમીટર સેટેથી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, માતાજી કરીને બેસી જાય અને હાહુના મોબાઈલના દાંડિયા લઈને આપણે સમય ન જો, આપણે તો આમ બેઠા હોય. એટલે આપણે કહીએ, એ ભાઈ હું જોવો શું કરો છો? પટેલ કુમાર મેસેજ કાઢું છું. મેસેજ કાઢ્યો તારી માના જમાઈને કાઢું છું અહીંથી. તને આવડો મેસેજ દેખાય છે, 80 કિલાનો રંઢા જેવો તારી માનો જમાઈ નથી દેખાતો, આખો સોફો રોકીને બેઠો છો ઈ. અને હવે તો પાછા મોબાઈલ, આ મોરબીવાળાએ અને આ બીજા જે પોખરા બનાવે બહુ સારું કર્યું, બેહવાનું ગોઠવી નાખ્યું, સારું છે. એ બિચારાનું એને વંદન છે, ગોઠણ દુખવાનું ઓછું થઈ ગયું. પણ હવે મોબાઈલ ત્યાં લઈને વ્યા જાય ને અડધી અડધી કલાક ગેમ રીમા કરે. એટલે ત્યાં મોબાઈલને સંડાસમાં શું કરો મોબાઈલ? એટલે પણ હા, સાચી વાત કરું, ખોટી વાત નથી કરતો. મા બાપ પાસે બેહો, સંતો પાસે બેહો, સદગુરુ પાસે બેહો, કથામાં બેહો, સમાજમાં બેહો, ધંધે બેહો, જ્યાં નથી બેહવાનું ત્યાં અડધી કલાક હું કામ ખોટી થાવ? અને પાછા બહાર નીકળીને કે લે, જે કામ હાટું ગયો તો એ કામ તો બાકી રહી ગયું, વળી પાછો ઘરે માલિકો. એટલે એવી રીતે જો જાતા હો તો કાલ સવારથી જ બંધ કરી દેજો. હાથે 8 આનાની ફાંકી લઈ લ્યો સુદર્શનની.
જ્યાં બેહવાનું છે ત્યાં બેહતા નથી, નથી બેહવાનું ત્યાં આપણે બેહીશ. સરળ વ્યક્તિ પાસે બેહો, મા બાપ પાસે બેહો, સત્સંગમાં બેહો, વિચારમાં બેહો. હવે જ્યાં ગંદકી છે ત્યાં બેહવું છે તમારે. એટલે આ બહુ વિચાર. તમે બસ જાતી હોય જોજો, બસ જાતી હોય, જેટલા પાસે મોબાઈલ હોય ને બધા મોબાઈલમાં મતતા હોય. અને મોબાઈલમાં હવે તો હજ બે થઈ ગઈ છે. એમાં અમુક બેનું ભાઈઓ તો લાયક સારી ભાષાઓ બોલે છે માલિકો, એટલા બધા ખરાબ શબ્દો બોલે. એ મારી બેનને એ જે ભાઈ બોલતા હોય એને મારી લાખ દર્દ ભરેલી અપીલ છે કે તમે આદર્શ મા બાપના સંતાન છો, ભારત માતાના સંતાન છો. આવું ખરાબ બોલી અને વિડીયોમાં આવે છે, તમારું નામ બદનામ થાય છે, પણ મારા રાષ્ટ્રના વિચારોને, ભાવને, પ્રેમને, લાગણીને, મારા કુમળા બાળકોને પણ મોટું નુકસાન થાય છે. આ વિચારવાની બહુ જરૂર છે. પણ હવે કોણ જાણે શું છે, ભગવાન જાણે. આગળ વાત કરું તો વાત એવી છે કે દીકરીને ફોનની જે હું વાત કરતો હતો ને એમાં એ માનો દીકરીનો પ્રેમ જ બહુ. એક દી દીકરીને ફોન ન લાગે, નકર દીકરાને વહુને ફોન કરજો, બેટા મારો બાબો કામે વયો ગયો, તારો બાબો ભણવા વયો ગયો, બેના બાબા હોય ને. પણ આ તો દીકરીને ફોન કરે, કાલે નહોતો ઉપાડ્યો, આજે ન ઉપાડ્યો, મહેન્દ્રા જેવો ભટકાઈ ગયો, મને જરાય નહોતો ગમતો, છોકરીને બાપ જ ન સમજ્યો, સિંહોળિયા મોઢાવાળો મહેન્દ્રો. મારી છે એકલી એકલી રિંગ પૂરી થઈ ગઈ, ન ઉપાડ્યો, બીજી વાર પછી એકલી એકલી બોલતી હોય. કોણ ખડખડ કરે? કોઈ નથી, મને ભણકારા વાગે છે. ખાધું છે કે નહીં ખાધું હોય? એની નણંદ ભૂંદરી લાગે કોણી મરી છે, પગસલી હાથેકનો જીભડાવાળી. હા, આવ્યો ફોન, એ શેતનનો ફોન આવ્યો. ફોન તો ઉપાડ્યો, વાત નથી, લે ફરીને કરું. અને પછી તો એમ થઈ જાય, એમ બાપ નો જાય મારે જવું પડશે, કાલનો જવાબ નથી મળ્યો, શું થયું છે?
તાઈ દીકરી ફોન ઉપાડે. આ બહુ મુદ્દો સમજવાનો છે. હાસ્યની પાછળ મારી ગંભીર વાત છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. એમ ધીમું કેમ બોલશો? હે, હું થયું? સાસુ બોલ, મારા હમ ખા, કોઈ નથી, હું એકલી છું. હાસુ કે ના ના કે મારા હમ. તારી હાહુ ને બેઠી છે એટલે સ્પીકર કે છે. કર કર. અરે બીવાનું થતું નથી, મોઢા મોઢ કહી દે. અરે જરાય બીવાનું થતું નથી, હું હજી તારી માં ઘોડા જેવી બેઠી છું, એટલે હું તમારે સટકાવવું છે એનું થોડું કંઈ સહન નથી કરવા દેવું. ખાસ મારી નાની બહેનોને મારી પ્રાર્થના છે, તમારા જીવનમાં સુખ દુઃખ આવશે. યુવાન મિત્રો, તમારા જીવનમાં સુખ દુઃખ આવશે, થોડુંક એનો સામનો કરતા શીખો, થોડુંક સહન કરતા શીખો, આવશે બધું. આજ કેટલા ડિવોર્સના કેસ થાય છે, મને અને તમને શરમ થાય એવી પરિસ્થિતિ થઈ છે. કારખાનું હોય, મકાન હોય, બંગલો હોય, જરા કંઈ વેસાઈ ગયો એટલે તરત જ મા બાપ મને કહેવાય, પણ તો હું હોય એથી સારું ગોઠવાઈ જાય. આપણે ખાસ મારા બેઠેલા વહાલા સ્વજનો સાંભળજો અમારી વાતને. આપણે સંપત્તિ સાથે લગ્ન નથી કર્યા, આપણે સંસ્કાર સાથે લગ્ન કર્યા છે, આપણે વિચાર સાથે લગ્ન કર્યા છે, આપણે આદર્શ પરિવારના આર્ય સંબંધ બાંધ્યો છે. આ વિચાર ન ભૂલવો જોઈએ. સુખ તો દુઃખ બેનામાં આવે છે જીવનમાં, અને તરત જ પૂરું કરી દે બોલો. અને બે સંતાનની માં હોય તો ગરાગ તો છે જ અત્યારે. એનું પરિણામ તમે શું છે? દીકરીની ભ્રૂણ હત્યાનું પાપ મા બાપે કર્યું છે, એનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. આપણે દરેક દીકરીઓ બહેનો છે, બેઠા છે બધા ભાઈઓ બહેનો, દરેકને દીકરો વધુ ગમે છે, દીકરી નથી ગમતી. દીકરી વિના જગત જ નથી, દીકરી વિના જગત નથી. માં પણ એકવાર દીકરી હતી, દાદી પણ એકવાર દીકરી હતી, નાની પણ એકવાર દીકરી હતી. દીકરી હતી તો જ આ પરિવાર છે. પણ દીકરો જન્મે તો તમને મને હરખ કેટલો, એમાં પેલા ખોળાનો છોકરો જન્મી ગયો, પતી ગયો. અને આ આયોજકોને ખાસ એક વાત એ કહું, આપણા પરિવારમાં આવતી સાલ જે તમે ગમે ત્યારે કરો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ, આયોજકોને વડીલ.